નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી આવી ચૂકી છે, તારીખ 4 એ આવવાની છે, તારીખ 4/1/2025ના રોજ. તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, આપેલા નકશાને આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 3. અહીં નકશા પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર 1, લાલ કિલ્લાથી દક્ષિણ દિશા તરફ આવતા કોઈપણ 3 સ્થળના નામ આપો. મેડિકલ કોલેજ, ઢીંગલી સંગ્રહાલય, નેશનલ સ્ટેડિયમ. નંબર 2, નકશામાં આપેલ પ્રમાણ માપનો ઉપયોગ કરી રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખો. પ્રમાણ માપ 1 સેમી બરાબર 2 કિમી, તો 19.6 કિલોમીટર આશરે. નંબર 3, જામા મસ્જિદથી દક્ષિણ દિશામાં 10 કિલોમીટર અંતરે આવેલું સ્થળનું નામ લખો. India Gate. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 4/1/2025ના રોજ ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચે નાના ચોરસમાં આપેલ આકૃતિને બાજુમાં આપેલ મોટા ચોરસમાં દોરો, પ્રમાણ માપનો ઉપયોગ કરવો, જેમના ગુણ 2. અહીં દોરી અને તમને આપેલ છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 3, નીચે ડાબી બાજુના ચિત્રને જમણી બાજુના મોટા ચોરસમાં દોરવાનો પ્રયત્ન કર્યો, પ્રમાણ માપનો ઉપયોગ કર્યા વગર, જેમના ગુણ 2. અહીં તમને આપેલું છે દોરીને. પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, જુદા જુદા બે આકારના ખાલી ખોખા મેળવી તેનો વધારાનો ભાગ દૂર કરી ખોખાની રેખાકૃતિ દોરો. નંબર 2, નીચેનામાંથી કયા આકાર જોડવાથી એક ખુલ્લું ખોખું બને છે? તો કે બી, સી અને ડી. નંબર 3, તમારી શાળાનો એક માળનો નકશો દોરો અને તેના રેખાંકનમાં દરવાજા અને બારીઓ બનાવો, જે તમે જોઈ શકો છો. નંબર 4, આપેલી આકૃતિઓના ખૂણાઓને જોડો અને બનતા ઘન આકારમાં નામ લખો. તો પહેલો છે સમઘન અને બીજો છે લંબઘન. નંબર 5, ત્રિપરિમાણીય આકારોને બંધ બેસતી દ્વિપરિમાણીય રેખાકૃતિ સાથે જોડો, જેમના ગુણ 6, જે તમે જોઈ શકો છો, જે તમને જોડી અને આપેલ છે.
પ્રશ્ન નંબર 6, નીચે આપેલી આકૃતિને આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 3. નંબર 1, આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક 2ની સામે કયો અંક આવે? તો આપેલ આકૃતિમાંથી સમઘન બનાવતા અંક 2ની સામે 5 આવે. નંબર 2, ઉપરની આકૃતિમાં 6 સામે કયો અંક આવે? તો અંક 1 આવે. નંબર 3, નીચેનામાંથી કઈ આકૃતિ ખોટી છે? જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ 5. નંબર 8, નકશામાં દક્ષિણ દિશામાંની દિવાલ પર કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? નકશામાં દક્ષિણ દિશામાંની દિવાલ પર કબાટ, બ્લેકબોર્ડ, ફેનલ બોર્ડ બે વસ્તુઓ જોવા મળે છે. નંબર 9, બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ દિવાલ પર આવતી વસ્તુઓ ક્રમમાં લખો. પ્રોજેક્ટર સ્ક્રીન, ફેનલ બોર્ડ એક અને સ્વિચ બોર્ડ. નંબર 10, બારીથી નજીક આવેલી પાટલીઓના નામ લખો. તો પાટલી એ, ડી અને જી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. નંબર 1, વર્ગખંડના નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી બનાવો. ખુરશી, table, laptop, projector screen, switch board, panel board, પાટલીઓ, બ્લેકબોર્ડ અને કબાટ. નંબર 2, પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટેબલથી કઈ દિશામાં ગોઠવાયેલું છે? પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટેબલથી ઉત્તર દિશામાં ગોઠવાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.